Patan જિલ્લામાં 22 જૂને યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ છે. જિલ્લામાં કુલ 380 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. આમાં 310 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 70 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીનો સમાવેશ થાય છે. સામાન્ય ચૂંટણી માટે છેલ્લા 5 દિવસમાં સરપંચ પદ માટે 560 અને સભ્યપદ માટે 825 ઉમેદવારી ફોર્મ નોંધાયા. અંતિમ દિવસ હોવાથી પાટણ મામલતદાર કચેરી ખાતે ફોર્મ સ્વીકારવાની કામગીરીમાં ભારે ઘસારો જોવા મળ્યો. ગ્રામ પંચાયતની ચૂંટણી બિન રાજકીય ધોરણે યોજાય છે, જોકે અંદરખાને રાજકીય પક્ષોનો સપોર્ટ રહેતો હોય છે. રાજ્ય સરકારની સમરસ ગ્રામ યોજના અંતર્ગત રાજકીય પક્ષો દ્વારા ગ્રામ પંચાયતને સમરસ બનાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
સમરસ ગ્રામ પંચાયત આગળ પોત ટર્મ પહેલાં સમરસ હતી, આ વખત પણ સમરસ.
કેટલા સભ્યો ગ્રામ પંચાયત?
ગ્રામ પંચાયતના સભ્યો 8 અને એક સરપંચ.
વિકાસ શું અધૂરો રહ્યો?
વિકાસ ગામનો જે અધૂરો છે એ પૂરો કરવાનો છે અને ગામે જે સમરસ ગ્રામ પંચાયત કરી એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર.
સર, કયા વિકાસના કામોને પ્રાધાન્ય આપશો તમે? સરપંચ તરીકે સમરસ જાહેર કર્યા છે ગમે.
ગામના રસ્તા, પાણી અને ગટર.
એટલે આજ સુધી કશું બન્યું જ નથી ગામમાં?
નાના છે પણ અધૂરા જે પૂરા કરવાના છે એમ.
શાળાને 12મા સુધી કરવાની.
હા.
ઉપેશ પંચાલ, Divyang News, Patan.